ખમા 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 દાદાને ખમા.
હે હા, મહાજનના દીકરા કે દાદા આજે અમને તો કે લૂંટી લે, મારે એ પાછા ઈ કે આજે કે તું મોર હાલ બાપ ઈ કે.
હાચો હાચો દાદો હાચો. વાહ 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 દાદા વાહ.
અરે કે હું મોર હાલું ઈ કે.
આ નરાધમ કોણ ચડી ગયા હતા દાદા વાહેથી?
હે અરે મસીદના સુમરા હતા.
હા વાહ વાહ
ખમા
અરે ભણત ભણત કાઢી નાખ્યું મેં.
વાહ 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 દાદા કે દાદા જી હોય કે.
અને હજી નિશાની છે, હજી નિશાની છે.
હા દાદા વાહ વાહ વાહ
હજી હાલની તારીખમાં એનો કોટિયો હજી કોટ નથી જતો.
વાહ ભાઈ
ખમા ખમા દાદાને ખમા.
અને મારું કુટુંબ કોઈ દી જિંદગીમાં પાણી ના પીએ, પાણી અગ્રાજ છે, પાણીના અગ્રાજ છે.
વાહ દાદા.
આજે પણ એને કોટ છે. જો દાદા કહે છે ને, આજે પણ એના પરિવારને આજે પણ કોટ છે. કોટ વગરના કોઈ જન્મતા નથી ના પરિવારમાં.
ફાઇનલ કહી દેલો, ફાઇનલ જ.
ખમા દાદાને ખમા.
અને ખૂટિયા જોડીને ગયો હતો, ખૂટિયા લઈને આવ્યો હતો.
વાહ વાહ દાદા વાહ.
વગર ગોવારે મારું ગાડું આવી ઊભું રહી ગયું આવીને અને પૈણવા જાવ.
વાહ દાદા હાચો. હા દાદા હા હાચો. આ ચોખ્ખો ચાર ચાર દી ત્યાં બેઠા વાત જોઈને દાદા.
પણ તું કેમ આખો બેઠો તો મારા તું કે ને તને ભરોસો નતો મારા ઉપર,
અરે દાદા અમને ચોખવટ ના થાય તારે ગમતું જ નતું દાદા. તમને કોક કહી દે ને અમને મરી જવા જેવું થતું હતું દાદા.
તો તું કેમ આખો બેઠો તો?
આગળ ના બે તો મેણા નતા ખમાતા બાપ મારા.
અરે હું તારી વાત જોઈને બેઠો તો તું મારી પાસે ગુડા.
અરે મારા બાપ આવી ગયા ફેર ચોખવટ બીજું વાત મૂક દાદા. હવે અમે કઈ ભૂલ ચૂક હોય તો બધા ગોઠી તારા પગમાં આવી છે, શરણે આવી છે, બરોબર છે.
હા, બધા માફી માંગે. અને મારો આજે વંશ રહ્યો ને, હે આ તને બે વાતો માંથી માનતો જાવ.
હા હા
આ મારો વંશ રહ્યો ને એ તને ખબર કોને મોટો કર્યો? હે અરે આ ગામના મહાજને મને મોટો આ કર્યા, મારા દીકરા અને વધેલો
હા દાદા હા દાદા વાહ દાદા હાચો હાચો
ખમા ખમા દાદા,
એને મારો વંશ રાખ્યો.
હાચો દાદો હાચો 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 દાદો.
હા, આ મહાજનોય મારો વંશ રાખ્યો છે અને એને મને મોટો કર્યો છે.
વાહ દાદો વાહ.
હા, મારી વાએ કોઈ હતું નહીં ને પકડવા વાળો.
હવે હાચો. વાહ દાદા ખમા.
હા, અને તોરણ કોને બાંધ્યું? આ વંશ આજે હા કરી ભાઈ જો દવા
હા દાદા
ખમા ખમા દાદાને.
બેઠો છે. બોલો,
ખમા. માતાજી બે શબ્દ તમે કહેજો. આજે ડાયરાને ચાર ચાર દીથી આવી રીતે બેઠા છે, તમારા દર્શન માટે જ બેઠા છે,
બસ બસ બસ, આજ આપના આશીર્વાદ માટે આપનું આખું કુટુંબ ઊભું છે ખડે પગે, અને આપના જ આશીર્વાદની એને જરૂર છે.
બરોબર છે. આજ રાતું કેવી કે દી કેવા ગયા છે આ બધાને જાણે છે.
એ તો મને ખબર હતી.
બોલ મારી માં બોલ.
માથું લઈને હરગી ગઈ હું. તો જણા તો જણા.
હા મારી બોલ.
એને તો પતાઈ દીકરી તો દીકરી તો દીકરી દીવો નથી રહેવા દીધો.
હા માતાજી
ખમા માતાજી, કાંઈ આપના પરિવારને આશીર્વાદ આપો. આપની કાંઈ ઈચ્છા હોય તો હે માં જગદંબા, આપ તો જગદંબા છો, આપ તો માં છો, આપ માત્ર જાડેજા પરિવાર નહીં પણ સમસ્ત ડબાસણના માં છો. કોઈ પણ આપની ઈચ્છા હોય તો હે માં જણાવો. આજ આપના માટે અમે બધા તૈયાર છીએ, માત્ર જાડેજા પરિવાર નહીં પણ અમે બ્રાહ્મણ પણ તૈયાર છીએ માં.
બધું બોલજો. હજી તારા શબ્દ સાંભળવા હાટું થઈને આ બધાને કાન ને આખું બધું થશે.
અરે હજી તો વાત માંડવાની છે મારે કાકા,
હા મારા બાપ વાત કર, ચોખવટથી કર, ચોખવટથી.
બસ બસ, આજ તો આનંદ આનંદ કરવાનો છે, આજે આનંદ જ છે.
આજ ફેસલો જ કરી નાખો ભલે થઈ જાય.
હજી મારે પીવી છે, હજી મારે પીવાનું બાકી છે.
અરે પાકીટ લે પિસ્તોલ ખાય કે નથી મારો ભાઈ પિસ્તોલ.
અને આપના ચરણોમાં આપના બધા ગોઠવીના વંદન છે આપના ચરણોની અંદર.
છોકરો ફટાફટ બોલો દાદા, બોલો.
અને સાંભળ તું, આ તું પી હો ને, કદાચ એમ કેતો હોય તને ગામમાં કે આ પીએ છે કાંઈ, પણ એ તને ખબર કોને દીધેલું છે?
હા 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 હા.
એ મારું દીધેલું છે કાકા, મારું દીધેલું છે.
વાહ દાદા, વાહ દાદા, વાહ વાહ દાદા વાહ.
તું ભૂલ ના ખાતો. એનું કારણ કે આના હાથું થઈને તું મરી ગયો, આના હાથું થઈને મરી ગયો.
અરે ભૂલ ખાવાની હોય દાદા, બરોબર છે.
આ પીવા હાથું મને એને ગુડ્યું હતું, પણ એને ખબર તને
વાહ દાદા વાહ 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 વાહ. કે દાદા જે હોય બોલતો જ જા, બધું સાંભળી.
આજે બોલો બોલો, આજે મન ખોલીને બોલી દો દાદા તમે.
શું વાત કરવી બોલ.
આજે પરિવાર આ હતું જ બેઠું છે આનંદથી.
હે,
બે વાત
બસ આપના એક એક શબ્દ સાંભળવા આપનો પરિવાર તરસે છે. આજે બોલો, મન ખોલીને બોલો. બસ બસ, આજ તો આનંદથી બોલો.
માંડીને વાત કર દાદા, ભલે કદાચ તારી પાસે મારે ખપી આવવાય, તું કે તારે બેઠું રહેવું, તું
બસ માંડીને વાત કરો. અરે અમે ખપી જાય તમારી પાછળ, અમે ખપી જાય તમે કહેશો તો.
જે કાંઈ પણ. વાહ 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 દાદા, કે દાદા જે હોય કે.
અને હજી નિશાની છે, હજી નિશાની છે.
હા દાદા, વાહ વાહ વાહ
અઢી હાલની તારીખમાં એનો કોટિયો હજી કોટી નથી જતો.
વાહ ભાઈ
ખમા ખમા દાદાને ખમા.
અને મારું કુટુંબ કોઈ દી જિંદગીમાં પાણી ના પીએ, પાણી અગ્રાજ છે, પાણીના અગ્રાજ છે.
વાહ દાદા, હાચો હાચો.
આજે પણ એને કોટ છે. જો દાદા કહે છે ને, આજે પણ એના પરિવારને આજે પણ કોટ છે. કોટ વગરના કોઈ જન્મતા નથી ના પરિવારમાં.
ફાઇનલ ફાઇનલ કહી દીધો, ફાઇનલ જ.
ખમા દાદાને ખમા.
અને ખૂટિયા જોડીને ગયો હતો, ખૂટિયા લઈને આવ્યો હતો.
વાહ વાહ દાદા, વાહ
અને વગર ગોવારે મારું ગાડું ઊભું રહી ગયું આવીને અને પૈડવા જાવ.
વાહ દાદા, હાચો. વાહ દાદા વાહ, હાચો. આ ચોખવટ ચાર ચાર દી બેઠા વાત જોઈને દાદા.
પણ તું કેમ આખો બેઠો તો મારા તું કે ને તને ભરોસો નતો મારા ઉપર,
અરે દાદા, અમને ચોખવટ ના થાય તારે લગન ગમતું જ નતું દાદા. તમને કોક કહી દે ને અમને મરી જવા જેવું થતું હતું દાદા.
તો તું કેમ આખો બેસતો તો?
આખા ના બે મેણા નતા ખમાતા બાપ મારા.
અરે હું તારી વાત જોઈને બેઠો તો, તું મારી પાસે ગુડા.
અરે મારા બાપ આવી ગયા ઘર ચોખવટ, બીજી વાત મૂક દાદા. હવે અમે કઈ ભૂલ ચૂક હોય તો બધા ગોઠી તારા પગમાં આવી જાય, શરણે આવી જાય, બરોબર છે.
અને મારો જે વંશ રહ્યો ને, હે, આ તને બે વાતો માંથી માનતો જાવ.
હા હા
આ મારો વંશ રહ્યો ને, એ તને ખબર કોને મોટો કર્યો? હે, અરે આ ગામના મહાજનને મને મોટા કર્યા, મારા દીકરાને વધને એને મારો વંશ
હા દાદા, હા દાદા. વાહ દાદા, હાચો હાચો હાચો
ખમા ખમા દાદા,
રાખ્યો છે.
ખમા દાદા, ખમા. હાચો દાદો, હાચો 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 દાદો.
ઓ હા, આ મહાજનનો મારો વંશ રાખ્યો છે અને એને મને મોટો કર્યો છે. હો હા, મારી વાહે કોઈ હતું નહીં ને પકડવા વાળો.
વાહ દાદો વાહ, હવે હાચો. વાહ દાદા, ખમા.
હા, અને તોરણ કોને બાંધ્યું? આ વરસાદી હાંગણ દીએ બાંધ્યું હો, દવાખાનું તોરણ.
હા દાદા,
ખમા ખમા દાદાને.
બેઠો હતો દવા.
હા માતાજી બે શબ્દો તમે કહેજો. આજે ડાયરા ને ચાર ચાર દીથી આવી રીતે બેઠા છે, તમારા દર્શન માટે જ બેઠા છે,
બસ બસ બસ, આજ આપના આશીર્વાદ માટે આપણું આખું કુટુંબ ઊભું છે ખડે પગે, અને આપના જ આશીર્વાદ.
બરોબર છે. આ બધાને જાણે છે.
એ તો મને ખબર હતી.
બોલ મારી માં બોલ.
માથું લઈને હરગી ગઈ હું. તો જણા તો જણા.
હા મારી બોલ.
એને તો પતાવ્યા. દીકરીએ તો દીકરે તો દીકરીએ દીવો નથી રહેવા દીધો.
હા માતાજી.